Navratri અને ચંડીપાઠનું મહત્વ. દર્શક મિત્રો, Navratri અત્યારે ચાલી રહી છે અને તેમાં પણ માતાની આરાધના કરનારા સૌ કોઈ લોકો, સૌ માઈ ભક્તોમાં ચંડીપાઠનું એક અનેરું મહત્વ હોય છે. વાણીથી જેનું વર્ણન થઈ શકે તેવા વાગ્મય સ્વરૂપને કહેવામાં આવે છે. એટલે કે ભાગવતને શ્રીકૃષ્ણના પ્રત્યક્ષ વાગ્મય સ્વરૂપ માનવામાં આવે છે. તેવી જ રીતે ચંડીપાઠને પણ માતાજીનું વાગ્મય પ્રત્યક્ષ સ્વરૂપ માનવામાં આવે છે. માતાજીના યજ્ઞમાં પણ ચંડીપાઠના શ્લોકો બોલીને આહુતિ આપવામાં આવે છે. માતા પરમ દૈવતમાં, આ જગતમાં માતાને પરમ તત્વ અને પરમ દૈવત માનવામાં આવે છે. માતૃશક્તિની ઉપાસના દરેક ધર્મમાં અલગ અલગ નામોથી કરવામાં આવે છે. માતૃશક્તિ વગર જીવન શક્ય નથી. શિવના પરમ ઉપાસક આદ્ય ગુરુ શંકરાચાર્યએ પણ અંતે શક્તિની આરાધના કરતા કહ્યું કે ગતિશ્વમ ગતિશ્વમ ત્વમેગા ભવાની. હે ભવાની, જીવો માટે, ઉપાસકો માટે તું જ પરમ ગતિ છે. ચંડીપાઠના લેખક માર્કંડ મુનિ છે. Chandipath કરતા પહેલા કવચ, અર્ગલા, કિલિક, ન્યાસ, માળા, ધ્યાન, આસન, પૂજા વગેરે કરવામાં આવે છે. આમ તો Chandipath સમગ્ર વર્ષ દરમિયાન ગમે ત્યારે કરી શકાય, પરંતુ Navratri દરમિયાન ચંડીપાઠનું ફળ વિશેષ હોય છે. ચંડીપાઠનો પ્રથમ અધ્યાય, જેમાં મહાકાળી માતાનું ધ્યાન ધરવામાં આવે છે. મહાપ્રલય સમયે શેષશૈયા પર પોઢેલા નારાયણની નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. આ સમયે મધુ અને કૈટ નામના દૈત્ય ઉત્પન્ન થયા. બ્રહ્માજીને ડર લાગવાથી યોગ માયાની સ્તુતિ કરી. યોગ માયા નારાયણને જાગૃત કરે છે અને 5000 વર્ષ સુધી મધુ અને કૈટ નારાયણ સાથે યુદ્ધ કરે છે અને અંતે નારાયણને તેમનો વધ કરે છે. બીજો અધ્યાય, આમાં મહાલક્ષ્મી માતાનું ધ્યાન ધરવામાં આવે છે. મહિષાસુર દેવોને પરાજિત કરીને ઇન્દ્ર બન્યા હતા. આથી દેવોએ માતાજીની સ્તુતિ કરી. આ દેવી નારાયણીની ભ્રુકુટીમાંથી ઉત્પન્ન થયા હતી અને આ દેવીએ મહિષાસુરની સેનાનો વધ કર્યો હતો. ત્રીજો અધ્યાય, આમાં કમલાસન પર બેઠેલા જગદંબાને વંદન કરીને તેમનું ધ્યાન ધરવામાં આવે છે. મહિષાસુર પોતાની સેનાના નાયક ચીકસુરને લઈને આવે છે. મહિષાસુર પોતાની માયા વડે પાડાનું, સિંહનું એમ અલગ અલગ સ્વરૂપ લઈને માતાજીની સામે યુદ્ધ કરવા લાગે છે. માતાજીએ મહિષાસુરનો વધ કર્યો અને આ અધ્યાયમાં યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. ચોથો અધ્યાય, આમાં જયા નામની દુર્ગાનું ધ્યાન ધરવામાં આવે છે. મહિષાસુરના મૃત્યુથી આનંદિત દેવોએ માતાજીની સ્તુતિ કરી. આ સ્તુતિમાં શક્રાદય સ્તુતિ કહેવામાં આવે છે. નવચંડી વગેરે માતાજીના યજ્ઞોમાં પૂર્ણાહુતિ સમયે બ્રાહ્મણો આ અધ્યાય માટે રાગથી બોલતા હોય છે. આ અધ્યાયને નિત્ય પાઠ કરવાથી માતાજીને કૃપા પ્રાપ્ત થાય છે. પાંચમો અધ્યાય. આમાં પાર્વતીના શરીરમાંથી ઉત્પન્ન થયેલ સરસ્વતી માતાનું ધ્યાન ધરવામાં આવે છે. પાંચમા અધ્યાયને દેવી સ્તુતિ કહે છે. માતાજીના અલગ અલગ સ્વરૂપોને નમસ્કાર કરવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ અને અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવે છે. માતાજીનું શુભ નિશુંભ નામના દૂતોને સુંદર સંવાદ પણ અહીંયા વર્ણવવામાં આવ્યો છે. છઠ્ઠો અધ્યાય. આ અધ્યાયમાં પદ્માવતી માતાનું ધ્યાન ધરવામાં આવે છે. આ અધ્યાયમાં માતાજીને ધ્રુમલોચનનો વધ કર્યો હતો. સાતમો અધ્યાય. આ અધ્યાયમાં માતંગી મોઢેશ્વરી માતાનું ધ્યાન ધરવામાં આવે છે. માતાજી ચંડ અને મુંડને મારે છે માટે તેમનું નામ ચામુંડા પડે છે. આ અધ્યાયમાં યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. આઠમો અધ્યાય. આ અધ્યાયમાં સર્વ પ્રકારની સિદ્ધિઓ આપનારી ભવાની માતાજીને ધ્યાન ધરવામાં આવે છે. રક્તબીજ નામના દૈત્યને કોઈથી મરતો ન હતો. વરદાન પ્રમાણે તે શરીરમાં જેટલા પણ લોહીના ટીપા પડે તેટલા દૈત્યો ઉત્પન્ન થતા હતા. આને મારવા ચામુંડા દેવીએ આ દૈત્યને પોતાના મુખમાં લઈને તેનો લોહી પીને તેનો વધ કર્યો હતો. નવમો અધ્યાય. આ અધ્યાયમાં શ્રીમૂર્તિ એવા અર્ધચંદ્રેશ્વરને ધારણ કરતા અને ત્રણ નેત્રવાળા અંબામાનું ધ્યાન ધરવામાં આવે છે. આ અધ્યાયમાં પણ યુદ્ધનું સુંદર વર્ણન કર્યું છે. અનેક પ્રકારના આયુધોને ધારણ કરનારી અંબા દેવી નિશુંભ નામના બળવાન દૈત્યનો વધ કરે છે. દસમો અધ્યાય. આ અધ્યાયમાં શિવની શક્તિ એવી કામેશ્વરી નામની અંબામાનું ધ્યાન ધરવામાં આવે છે. આ અધ્યાયમાં પણ સુંદર યુદ્ધનું વર્ણન કરવામાં આવ્યું છે. માતાજી શુંભ નામના દૈત્યનો વધ કરે છે. દેવો અને ગંધર્વો પુષ્પવૃષ્ટિ કરીને માતાજીની સ્તુતિ કરે છે. 11મો અધ્યાય. આ અધ્યાયમાં ભક્તોને અભય આપનાર ભુવનેશ્વરી દેવોનું ધ્યાન ધરવામાં આવે છે. આમાં માતાજીનું વર્ણન કરતા સુંદર શ્લોકો અપાયેલા છે. દેવો સાથે મળીને માતાને વંદન કરે છે. પોતાના મનોભાવ માતાજીને અર્પણ કરે છે. આ અધ્યાયમાં નારાયણી, ગૌરી, બ્રહ્માણી, બહુચરાજી, કૌમારી, વૈષ્ણવી, વારાહી, ઇન્દ્રાણી, ચામુંડા, લક્ષ્મી, સરસ્વતી જેવી અનેક દેવીઓના વાહનો તથા સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. 12મો અધ્યાય. આમાં ચંદ્રને ધારણ કરનારી મા દુર્ગાનું સુંદર વર્ણન કરાયું છે. આ અધ્યાયમાં માતાજીના સ્વમુખે ચંડીપાઠના મહિમાનું વર્ણન કર્યું છે. માતાજીની ભક્તિ કઈ કઈ શક્તિએ પ્રાપ્ત થાય તેનું સુંદર વર્ણન માતાજીએ કર્યું છે. આ અધ્યાયને ચંડીપાઠની ફલશ્રુતિ પણ કહેવામાં આવે છે. માતાજી કહે છે કે જેને નિત્ય મારી ભક્તિ કરે છે તેને ધન, કુલદીપ, ધાર્મિક બુદ્ધિ, શુભ વિચારો તથા મુક્તિની પ્રાપ્તિ થાય છે. હું લક્ષ્મી બનીને તેમના ઘરમાં પાવન થઉં છું. પાપીઓને કુબુદ્ધિ અને દરિદ્રતા આપું છું. 13મો અધ્યાય. આ અધ્યાયમાં શિવના નામની દેવીનું ધ્યાન ધરવામાં આવે છે. સુરથ નામના રાજા અને વૈશ્ય નામના ભક્તને માતાજી અલગ અલગ વરદાન આપે છે અને માર્કંડ મુનિ આ 7 શ્લોકોમાં માતાજીના સંપૂર્ણ ચિત્રનું વર્ણન કરે છે. તો દર્શક મિત્રો, આપે જોયું ને કે ચંડીપાઠનું મહત્વ ઘણું છે, પરંતુ જ્યારે નવરાત્રિના સમયે Chandipath કરવામાં આવે ત્યારે તેનું વિશેષ ફળ મળે છે અને એ વિશેષ ફળના લીધે તમારા જીવનમાં નવી ઉર્જા ઉત્પન્ન થાય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.